સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજપીપળાની સેશન્સ કોર્ટમાં ચૈતર વસાવાએ જામીન મેળવવા માટે હાઈકોર્ટ સુધી અરજી કરી હતી, પણ સફળતા ન મળી. રાજપીપળાની સેશન્સ કોર્ટમાં કરેલી જામીન અરજીની સુનાવણી 20મી જાન્યુઆરીએ હાથ ધરવામાં આવી હતી. કોર્ટે ચૈતર વસાવાના 1 લાખ રૂપિયાના શરતી જામીન મંજૂર કર્યા છે. કોર્ટે જામીન આપતી વખતે કેટલીક શરતો પણ મૂકી હતી, જેમાં કેસનો ટ્રાયલ પૂર્ણ થાય ત્યાં સુધી Narmada તથા ભરૂચ સિવાયના અન્ય સરનામે તેઓ રહેશે. પરંતુ આજે 40 દિવસ બાદ જામીન મળવા છતાંય ચૈતર વસાવાએ જેલમાં જ રહેવાનો નિર્ણય કર્યો હતો, કારણ કે તેમના ધર્મપત્ની છેલ્લા ઘણા દિવસોથી જેલમાં છે અને તેમના જામીનની 24 તારીખે સુનાવણી છે. તો પત્નીને જામીન મળશે ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવા સજોડે બહાર નીકળશે તેવો તેમણે નિર્ણય લીધો હતો. આ બાબતે આમ આદમી પાર્ટીના યુવા નેતા યુવરાજસિંહે જણાવ્યું હતું કે ચૈતરભાઈ વસાવાને કોર્ટે શરતી જામીન આપ્યા છે, પરંતુ તેઓ ચૂંટણી પ્રચાર કરી શકશે અને 1 ફેબ્રુઆરીથી આમ આદમી પાર્ટી દ્વારા ચાલુ થનાર કેમ્પિંગ વિશે પણ તેમણે વાત કરી હતી. આમ આદમી પાર્ટીના યુવા નેતા યુવરાજસિંહે ભરૂચ લોકસભાની ચૂંટણી હવે નજીક છે ત્યારે કોંગ્રેસ અને બીટીપીની બેઠક તેમજ ભાજપના સાંસદ મનસુખ વસાવાને આડે હાથ લઈ સાયરાના અંદાજમાં જવાબ આપ્યો હતો અને ભરૂચ લોકસભાની ચૂંટણી ચૈતર વસાવા લડશે અને જીતશે તેવી પણ વાત કરી હતી.
આદરણીય ચૈતરભાઈ વસાવાનો જે નિર્ણય છે કે સજોડે બહાર આવવા માગી રહ્યા છે, ત્યારે 24 તારીખના રોજ સુપ્રીમ કોર્ટની અંદર આદરણીય શકુંતલાબેન ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી મૂકવામાં આવેલી હતી તેની સુનાવણી છે. એટલે 24 તારીખે અમને આશાવાદ છે કે એમની જે જામીન અરજી છે એમાં પણ એમના જામીન મંજૂર કરવામાં આવશે અને એ સજોડે બહાર આવશે. એટલે એનો જે નિર્ણય છે, એટલે કે આદરણીય ચૈતરભાઈ વસાવાનો જે નિર્ણય છે જે અમારા સુધી પહોંચ્યો છે એને અમે આવકારીએ છીએ. ખાસ કરીને ન્યાયતંત્ર દ્વારા જે જામીન અરજી મંજૂર કરવામાં આવી અને જામીન અરજીની અંદર જે બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં ઇન્ટરપ્રિટેશન જોવા જઈએ તો ઇન્ટરપ્રિટેશન એટલે કે અર્થઘટન એવું છે કે તે Narmada અને ભરૂચમાં પોતાનું રેસિડેન્શિયલ એ નહીં રાખી શકે. ભરૂચ અને જે Narmada છે તેની અંદર અવર જવર કરી શકશે, એટલે પોતાનું જે સ્થાન રહેઠાણ છે એ નહીં રાખી શકે અને ત્યાં પ્રચાર પ્રસાર પણ કરી શકશે. અને પહેલી તારીખથી આદરણીય ચૈતરભાઈ વસાવાનું ઘર ઘર ચૈતર હર ઘર ચૈતર એ જે કેમ્પેનિંગ છે એ સ્ટાર્ટ કરી રહ્યા છીએ અમે લોકો. અને આ જે કેમ્પેનિંગ છે એ કેમ્પેનિંગ આદરણીય ચૈતરભાઈ વસાવાએ જે ડેડિયાપાડા વિધાનસભામાં રહી જે કાર્યો કર્યા છે, જે સમાજના હક અધિકારો ન્યાય અપાવવા માટે જે પ્રયત્નો કર્યા છે અને હક અધિકારો અપાવ્યા છે, તે આખો ટ્રેક રેકોર્ડ અને તેની સાથે સાથે જે ભરૂચ લોકસભાના જે પ્રાણ પ્રશ્નો છે જેની ઉપર અત્યાર સુધી રાજનીતિ જ કરવામાં આવી છે, એક પણ પ્રશ્નોનું સમાધાન કરવામાં નથી આવ્યું, તે તમામ પ્રાણ પ્રશ્નો જે છે જે ભરૂચ લોકસભાના વિસ્તારના છે એ તમામ ભરૂચ લોકસભા વિસ્તારના પ્રાણ પ્રશ્નોને પણ અમે આગળના દિવસોમાં ઉઠાવવાના છીએ. ભરૂચ લોકસભાના તમામ ગામડે ગામડે ઘરે ઘરે જઈ અને ચૈતરભાઈ વસાવાના પ્રચાર પ્રસાર અમે પણ કરવાના છીએ અને આદરણીય ચૈતરભાઈ વસાવા પણ અમારી સાથે ઉપસ્થિત રહેશે. હંમેશા જે અલગ અલગ પાર્ટીઓ છે એ ભરૂચમાં ભાગલા પાડોને રાજ કરવાની નીતિ એ અપનાવી રહી છે. આદિવાસીને સમૃદ્ધ કરવાના બહાને એને શોષણ કરવાનું કાર્ય એ છેલ્લા 75 વર્ષમાં થયું છે અને આ 75 વર્ષથી આદિવાસી સમાજનો કોઈ પણ સુધાર કે કહી શકાય કે અધ્ધર લાવવાના પ્રયત્નો થયા જ નથી. અત્યારના જે લોકસભાના સાંસદશ્રી છે, જે સાંસદશ્રીએ જે આદિવાસી સમાજ હોય એ આદિવાસી સમાજના જે પ્રાણ પ્રશ્નો હોય એ પ્રાણ પ્રશ્નોને વાચા આપવાનું કામ કરવું જોઈએ, એમાં પણ એ નિષ્ફળ રહ્યા છે. પોતાના મનસુબાઓ ચલાવે છે એ મનસુખભાઈથી અત્યારે આદિવાસી સમાજ ઘણો બધો નારાજ છે અને ચૈતરભાઈ વસાવાને જે રીતે અત્યારે એ ચાહી રહ્યો છે, એમના જે પ્રયત્નો છે, એમના જે સંઘર્ષ છે એ તમામ આદિવાસી સમાજ પણ જોઈ રહ્યો છે અને આ વખતે ભરૂચ લોકસભા એ પરિવર્તન ઈચ્છી રહી છે. જે ભારતીય જનતા પાર્ટી અત્યારે સોનેરા સપનાઓ જોઈ રહી છે અને જે સોનાની થાળીની વાત કરી રહી છે, તો ચોક્કસપણે અમે પણ કહીએ છીએ કે આ સોનાની થાળી એટલે કે 26+26ની જે વાત કરી રહ્યા છે એ સોનાની થાળીમાં આદરણીય ચૈતરભાઈ વસાવા એ લોખંડના ખિલ્લાની જેમ એક ભરૂચ લોકસભાની જે સીટ છે એમાં એ ખિલ્લો ધરબી દેવાના છે. જેને જે પણ ગઠબંધનો કરવા હોય, જેને જે પણ બંધ બારણે મિટિંગો કરવી હોય એ કરી શકે છે. ચોક્કસપણે અમે માનીએ છીએ કે બાકર બચ્ચા લાખ લાખે બેચારા, સિંહણ બચ્ચો એક અને એકે હજારા અને એકે હજારા જેવો અમારો આદરણીય ચૈતરભાઈ વસાવા છે. અને સિંહની જેમ 156+5 જેની પાસે સત્તા પક્ષ પાસે સીટો છે, છતાં પણ એની સામે એ દમખમથી લડી રહ્યો છે. ત્યારે તમામ જે સામાન્ય નાગરિકો છે એ બધું જ જોઈ રહ્યા છે અને આ બધાના માપદંડોના આધારે જે લોકચાહના દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે, ત્યારે એન can પ્રકારે રાજકીય કિન્નાખોરી રાખી, કાવાદાવો કરી, ષડયંત્રો કરી અને ફસાવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે, જેને લોભ લાલચ આપી અને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે, તેમાં આદરણીય ચૈતરભાઈ વસાવા એ દમખમથી લડી રહ્યા છે અને ચૈતરભાઈ વસાવા એ ભાજપ સામે ચૂંટણી લડશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
તો મોઢેરા.